જી નમસ્કાર, હું ટીઆર જાદવ, ટીઆર એજ્યુકેશનમાં ફરીથી એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તમે મિત્રો બધા મસ્ત હશો, મજામાં હશો, દિવાળીની રજાની મજા માણી રહ્યા હશો. તો મિત્રો, આ વિડીયોમાં આપણે વાત કરીશું કે એક કદમ શિક્ષા કી ઓર, આપણે જે ગુજરાતમાં એક મિશન ચાલુ કર્યું છે, બધાને ફ્રીમાં શિક્ષણ, એક પણ રૂપિયાનો ચાર્જ લીધા વગર, કોઈ પણ વિદ્યાર્થી માટે કોઈ પણ મદદ માટે આપણે તૈયાર છીએ. તો મિત્રો, તમારું એક Subscribe હજારો યુવા મિત્રોની જિંદગી બદલી શકે છે. તો મિત્રો, જો ચેનલને Subscribe ન કરી હોય તો Subscribe કરી લેજો અને તમારા સગા સંબંધી મિત્રોને શેર કરજો અને એમને પણ Subscribe કરવાનું કહેજો, જેથી કરીને આવનારા ભવિષ્યમાં બીજા વિદ્યાર્થીઓને પણ ઘણું મદદરૂપ થઈ શકે છે. તો મિત્રો, આ જે છે આપણે જીએસઆરટીસી હેલ્પરની જે તૈયારી કરાવી હતી ફ્રીમાં, જેમાં મટીરિયલ પણ ફ્રીમાં પ્રોવાઈડ કરાવેલું તમને તમામે તમામ, અને એકસો સાઠ પ્લસ વીડિયો બનાવેલા. તો એ જ વીડિયો આપણા જે જીએસઆરટીસી હેલ્પરની તૈયારી કરતા ગુજરાતના વિદ્યાર્થીઓને ઘણા ઉપયોગી સાબિત થયા, જેમાં એંસી પ્લસ આપણી યુટ્યુબ ચેનલમાં જે ભણાવેલું હતું એની અંદરથી આવેલું, તો ઘણા મિત્રોને ફાયદો થયો છે. સો પ્લસ વિદ્યાર્થીએ અમને મેસેજ કરેલા કે સર, તમારું જે છે યુટ્યુબમાં તમે જે ભણાવ્યું એમાં ઘણી અમને હેલ્પફુલ થઈ, એ પણ ફ્રીમાં. તો મિત્રો, આ જે છે ફક્ત ને ફક્ત આપણું મિશન છે ગરીબ વિદ્યાર્થીઓ, પછાત વિદ્યાર્થીઓ, જે ગુજરાતના છેવાડાના ગામડાના વિદ્યાર્થીઓ છે, તો એમને આપણે નક્કી કર્યું છે કે એમને પણ ફ્રીમાં અભ્યાસ મતલબ કે કરાવીએ. તો અમે જે મતલબ કે તકલીફ ભોગવી છે, મતલબ કે જે તૈયારી કરી, અમને પણ થોડોક મોકો મળ્યો હોત તો અમે પણ મતલબ કે આનાથી વધુ સારી એવી તૈયારી કરી શકો, પરંતુ અમે પોતાની જાતે તૈયારી કરીને સરકારી નોકરી મેળવી. તો હવે એ સપનું મિત્રો તમને કંઈ તકલીફ ન પડે એ માટે આવનારા ભવિષ્યમાં પણ જે રીતે જીએસઆરટીસીમાં સો પ્લસ વિદ્યાર્થીઓનું ભવિષ્ય મતલબ કે ઉજ્જવળ થશે, એટલે કે એમને નોકરી સરકારી મળશે, તો આવનારા સમયમાં પણ હજાર હજારો સંખ્યામાં વિદ્યાર્થીઓને આપણે મતલબ કે સરકારી નોકરીમાં સફળતા મળે એવું આપણું એક સપનું છે. તો આ સપના પૂરું કરવા માટે તમારે પણ મિત્રો આમાં જોડાઈ અને તમે પણ યોગદાન આપી શકો છો. પૈસાથી નહીં, પરંતુ એક કોઈ પણ તમે Subscribe કરો છો તો બીજા મિત્રોને Subscribe કરવા ચેનલને, અને જે છે સમગ્ર ગુજરાતમાં, મતલબ કે જેટલું તમે શેર કરશો, Subscribe કરશો, તો એટલો આપણને મતલબ કે ફાયદો થશે. અને આપણે નક્કી કર્યું છે કે જે યુટ્યુબ પેમેન્ટ આપશે એમાંથી ત્રીસ ટકા આપણે શૈક્ષણિક કાર્યમાં પૈસો વાપરીશું, એ પણ આપણે નક્કી કરેલું છે. અને મિત્રો, તમને જણાવતા ખુશી થાય છે કે આપણું જે યુટ્યુબનું પ્રથમ પેમેન્ટ જમા થઈ ગયું છે, તો એમાં આપણે ત્રીસ ટકા રકમ જે જાગૃતિ યુવા મિત્ર મંડળ નામની એક સંસ્થા છે, જે ગરીબો, જે પછાતો જે વિદ્યાર્થીઓ છે એમના માટે ફ્રીમાં કોચિંગ કરાવે છે અથવા તો ફ્રીમાં ભણાવે છે, સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરાવે છે. તો એમાં આપણે ત્રીસ ટકા રકમ જે પેમેન્ટ આવ્યું એમાં ત્રીસ ટકા રકમ આપણે જમા કરાવી અને આજીવન જમા કરાવતા રહીશું એવો આપણે એક નિર્ણય લીધો છે. તો મિત્રો, તમે પણ આમાં સહયોગી થઈ ચેનલને Subscribe કરી બીજા મિત્રોને પણ Subscribe કરાવી અને આવનારા ભવિષ્યમાં એક પણ રૂપિયાની ફી વગર હજારો વિદ્યાર્થીઓ સરકારી નોકરી મળ મેળવે એવું આપણું એક સપનું છે. તો જીએસઆરટીસીમાં આપણે વાત કરીશું તો સો પ્લસ વિદ્યાર્થીઓ મેસેજ મોકલેલા કે સાહેબ, તમારા લીધે અમને ઘણો ફાયદો થયો અને એ પણ ફ્રીમાં. તો મિત્રો, સો વિદ્યાર્થીઓનું ભવિષ્ય, સો પ્લસ વિદ્યાર્થીઓનું ભવિષ્ય આપણે યુટ્યુબ ચેનલના લીધે, મતલબ કે આપણને એક ગર્વ થાય છે કે આપણા લીધે એ પણ ફ્રીમાં શિક્ષણ મેળવીને સો પ્લસ વિદ્યાર્થીઓ ઘરે બેઠા નોકરી કરતા એવા વિદ્યાર્થીઓ પોતાનું સપનું સાકાર થશે. આનાથી મોટો ગર્વની વાત મિત્રો કઈ હોઈ શકે? તો તમામ મટીરિયલ આપણે ફ્રીમાં પ્રોવાઈડ કરીએ છીએ. પછી કોઈ પણ માહિતી સચોટ માર્ગદર્શન આપીએ છીએ, કોમેન્ટ બોક્સમાં જવાબ તેમજ વોટ્સઅપ એપમાં જે પણ કોઈ મિત્રો એને કોઈ મૂંઝવણતો પ્રશ્ન હોય તો એનો તરત તુરંત આપણે રિપ્લાય આપીએ છીએ. તો મિત્રો, તમને નમ્ર એક વિનંતી છે કે તમે પણ ચેનલને જો Subscribe કરવાની બાકી હોય તો Subscribe કરી લેજો અને તમારા મિત્રોને, સગા સંબંધીઓને પણ આ ચેનલ વિશે સમજાવજો અથવા તો એમને શેર કરજો. તો આવનારી કોઈ પણ આઈટીઆઈ બેચની ભરતી છે કે અન્ય કોઈ પણ ભરતી છે તો તેના વિશે આપણે, મતલબ કે જ્યારે કોઈ ભરતી આવશે તો તેની બેચ આપણે ચાલુ કરીશું અને તમામે તમામ ફ્રીમાં, જે રીતે જીએસઆરટીસી હેલ્પરમાં આપણે એની પાછળ જ મંડી પડ્યા હતા, જે કોચિંગ સંસ્થાઓ કરતાં આપણે વધારે વીડિયો બનાવેલા અને એ સંસ્થાઓ કરતાં પણ આપણો વિડીયોમાં એંસી પ્લસનું પૂછાયેલું. જે પણ વિદ્યાર્થીઓ જીએસઆરટીસીની તૈયારી કરી રહ્યા હતા એમને તો ખ્યાલ જ છે કે સૌથી વધારે કઈ એકેડેમીમાંથી અથવા તો યુટ્યુબના કયા માધ્યમમાંથી વધારે પૂછાયેલું, કઈ ચેનલમાંથી. તો એ પ્રમાણે મિત્રો તમે પણ સહયોગ કરી શકો છો. એક ફક્ત Subscribe કરી અને બીજા વિદ્યાર્થીઓને પણ અથવા તો સગા સંબંધીઓને પણ આ ચેનલ વિશે માહિતી આપી Subscribe કરી અને આવનારા જે ભવિષ્યમાં છે તો ઘણા એવા જે ગરીબ છે, ગુજરાતના છેવાડાના વિદ્યાર્થીઓ છે, તો એમને પણ એમના ઘરમાં પણ શિક્ષણની જ્યોત મતલબ કે જ્યોત જલે એવી આપણી એક નેમ છે અને એમનું પણ ભવિષ્ય ઉજળું બને, તો એ ભવિષ્ય ઉજળું બનાવવા માટે તમે પણ મિત્રો ભાગીદાર બની શકો છો, ફક્ત એક Subscribe કરીને અને બીજાને પણ Subscribe કરીને. તો મિત્રો, તો તમને ફરીથી એક નમ્ર વિનંતી છે કે ચેનલમાં જો નવા હો અથવા તો ચેનલને Subscribe નથી કરી તો Subscribe કરી લેજો. અને જે આપણો એક ટાર્ગેટ છે, તમામને ફ્રી શિક્ષણ, કોઈ પણ ચાર્જ લીધા વગર આપણે ટોટલી સંપૂર્ણ ફ્રીમાં ભણાવવાનું, તો એ જે છે આપણો ધ્યેય સિદ્ધ થઈ શકે. Thank you for watching this video. અને મિત્રો, બીજા વિદ્યાર્થી મિત્રોને પણ શેર કરજો.